વડોદરા શહેરના પોલીસ ભુવન ખાતે એક યુવક ગળામાં ખાલી વિદેશી શરાબની બોટલોનો હાર પહેરીને રજૂઆત કરવા માટે પહોંચતા આશ્ચર્યચકિત સર્જાયું હતું. Gujarat માં અને ખાસ કરીને વડોદરામાં દારૂબંધીનો અમલ કરવામાં નિષ્ફળ રહેલી પોલીસને આયનો બતાવવાનો એક યુવકે પ્રયાસ કર્યો હતો. સામાજિક કાર્યકરે દારૂની ખાલી બોટલોનો હાર પહેરી પોલીસ ભુવનની કચેરી ખાતે પહોંચી ગયો હતો, જ્યાં દારૂબંધીના કડક અમલ થતો હોવાની સુફિયાણી વાતો કરતી વડોદરા પોલીસ સમક્ષ દારૂના અડ્ડાઓ બંધ કરાવવા માંગણી કરી હતી. સામાજિક કાર્યકર દારૂની ખાલી બોટલોનો હાર પહેરીને પોલીસ ભુવન પહોંચીને વિરોધ નોંધાવ્યો હતો. દારૂની ખાલી બોટલોનો હાર જોઈ પોલીસ જવાનો પણ સ્તબ્ધ થઈ ગયા હતા. જોકે પહેલાં તો પોલીસે કાર્યકરે પહેલે દારૂની બોટલોનો હાર ઉતરાવી દીધો અને રજૂઆત સાંભળી હતી. સામાજિક કાર્યકર જીતેન્દ્ર પરમારે આ અંગે આક્ષેપો કર્યા હતા.
આ આવેદનપત્ર આજે આપણે નર્મદા ભવન પોલીસ કચેરી આપવા ગયા છે. કમિશનરને આવેદનપત્ર આપીને આપણે સીધે સીધું જણાવવાનું છે કે સાહેબ, આમાં લખેલું છે, Gujarat માં ખુલ્લેઆમ આજે બી દારૂના અડ્ડાઓ ઠેર ઠેર ખૂણે ખૂણે ચાલે છે. રાત્રે સાત વાગ્યાની પછી શાકભાજીની માફક દારૂ ખુલ્લેઆમ વેચાય છે, બરાબર? શાકભાજીની લારીઓ હટાવવામાં આવે છે દારૂના અડ્ડા તારે. દારૂના અડ્ડા હટે તો અમારી માતા બહેનોના જીવ બચી શકે છે. રાત્રે જે ડ્રિંક એન્ડ ડ્રાઈવના અકસ્માતો વધે છે એનું બી ઓછું થઈ શકે છે. આગળ દિવાળીનો પર્વ આવે છે, સરકારને ખબર છે, સરકાર જાણે છે કે દારૂબંધી પર સરકાર કામ કરે જ છે, પ્રશાસન કામ કરે જ છે, છતાંય અમુક ખૂણે આજે બી દારૂ સંતાઈ સંતાઈને વેચાય છે. એ સંતાઈને ના વેચાય એની માટેનું આજે આવેદનપત્ર પોલીસ કમિશનરમાં આપણે આપવા આવ્યા છે. કમિશનરને એટલી જ રજૂઆત છે, સાહેબ, બે ગણી ચાર ગણી મહેનત વધારો, દિવાળીનું પર્વ આવે છે, અમારી માતા બહેનોની ઇજ્જતો ના લૂંટાય એનું ફક્ત ને ફક્ત તમે ધ્યાન આપી શકો છો. કારણ કે ખુલ્લેઆમ રાક્ષસોની જેમ લોકો દારૂ પીને રાત્રે ગાડીઓ ચલાવે છે, બરાબર? રાત્રે અકસ્માતો નીવડે છે, એના જવાબદાર કોણ? આગામી પર્વમાં, દિવાળીના પર્વમાં કંઈક અનિચ્છનીય ઘટના ના ઘટે એની માટેનું જે આ આવેદનપત્ર છે. સાહેબશ્રીની અમારી નર્મ રજૂઆત છે કે જેમ બને એમ જલ્દી આ વસ્તુ તમે બંધ કરાવો. જય ભારત.